Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પ્રેસ યોજાઈ. પ્રદેશ ભાજપ મહામંત્રી લોકોને જોડવા આહવાન કર્યું. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ હતી. સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણી અંતર્ગત યોજાનારી પદયાત્રાની માહિતી આપવામાં આવી હતી. સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પાટણ જિલ્લાની ચારેય વિધાનસભામાં 17થી 20 નવેમ્બર દરમિયાન પદયાત્રા યોજાવાની છે, જેના અનુસંધાને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપ મહામંત્રી દ્વારા પ્રેસ યોજવામાં આવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સરદાર એ માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર દેશનું ગૌરવ છે. તેમના દ્વારા દેશની એકતા અને અખંડિતતા માટે કરવામાં આવેલા કાર્યોને લઈ તેમને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે. દેશના 562 રજવાડાનું એકત્રીકરણ કરવાનું ઐતિહાસિક કાર્ય આજે પણ લોકો યાદ કરી રહ્યા છે. ત્યારે સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પાટણ જિલ્લાની ચારેય વિધાનસભામાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 17મી નવેમ્બરના રોજ રાધનપુર ખાતેથી પદયાત્રા યોજાશે, જેમાં વક્તા ફલજીભાઈ ચૌધરી અને મુખ્ય મહેમાન સાંસદ ભરતસિંહ ડાભી હાજર રહેશે. 18મીએ ચાણસ્મા ખાતે પદયાત્રામાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવડિયા અને મુખ્ય મહેમાન ભરતસિંહ ડાભી ઉપસ્થિત રહેશે. પાટણ વિધાનસભામાં ડોક્ટર સંજયભાઈ દેસાઈ અને મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકુર હાજર રહેશે. સિદ્ધપુર વિધાનસભામાં વક્તા તરીકે ગજેન્દ્રભાઈ સક્સેના અને મુખ્ય મહેમાન તરીકે રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેશે. આમ પાટણ જિલ્લામાં એકતાની પદયાત્રા ભવ્ય રીતે ઉજવાય તે માટેના તમામ મહેમાનો પણ પદયાત્રામાં જોડાશે. આ પ્રેસમાં જિલ્લા ભાજપ પ્રમુખ, ભાજપના હોદ્દેદારો, જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ જયેશભાઈ દરજી હાજર રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.
અદમ્ય ઈચ્છાશક્તિ, અખંડ દેશપ્રેમ અને અસાધારણ વ્યવહાર કુશળતાનું મિશ્રણ. તેઓ અથાગ પરિશ્રમી હતા, કઠોર શિસ્તના આગ્રહી હતા, તો સાથે સાથે સામાન્ય માનવી માટે કરુણા અને સંવેદના પણ ધરાવતા હતા. આવા મહામાનવ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ની 150મી જન્મજયંતિ એની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. આઝાદીના આંદોલન દરમિયાન અને આઝાદ ભારત પછી સરકારમાં માનનીય સરદાર સાહેબનું બહુમૂલ્ય યોગદાન રહ્યું છે. આ દેશ માટે રાષ્ટ્ર પ્રત્યેની એમની ભૂમિકા આઝાદી પહેલાં અને આઝાદી પછી ખૂબ મહત્વપૂર્ણ રહી છે. ત્યારે ગુજરાત સરકારમાં એ વખતે મુખ્યમંત્રી તરીકે હાલના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ એમના માટે 182 મીટર ઊંચી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એનું નિર્માણ કર્યું. ગુજરાતમાં આ પ્રતિમાને નિહાળવા માટે વિશ્વભરમાંથી જ્યારે લોકો આવે છે ત્યારે સરદાર સાહેબના જીવનને એમાંથી સમજવાનો ખૂબ મહત્વપૂર્ણ પ્રયત્ન એ થતો હોય છે. 150મી જન્મજયંતિ જ્યારે આપણે માનનીય સરદાર સાહેબની ઉજવી રહ્યા છીએ ત્યારે આગામી 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી, એટલે 26 નવેમ્બરે અહીંયા કરમસદથી યાત્રાનો પ્રારંભ થવાનો છે, જે 6 ડિસેમ્બરે કેવડિયા ખાતે પૂર્ણ થવાનો છે. આ યાત્રામાં દેશભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ભાગ લેવાના છે. વિવિધ સમાજ, વર્ગ અને દેશના લોકો જ્યારે આ યાત્રામાં જોડાવાના છે ત્યારે એ યાત્રામાં અનેક દેશના નામી આગેવાનો એ પણ જોડાવાના છે. આ યાત્રા પૂર્વે અત્યારે આખા રાજ્યમાં બધી જ વિધાનસભાઓમાં પણ એક એક યાત્રા નીકળવાની છે. ત્યારે પાટણ જિલ્લામાં પાટણ વિધાનસભામાં મુખ્ય અતિથિ ભરતસિંહ ડાભી ઉપસ્થિત રહેવાના છે અને અમારા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા એ એમાં વક્તવ્ય આપવાના છે. એ જ રીતે અરે ચાણસ્મા વિધાનસભા માટે, એ જ રીતે રાધનપુર વિધાનસભામાં ભરતસિંહ ડાભી અને ફલજીભાઈ ચૌધરી ઉપસ્થિત રહેવાના છે. પાટણ વિધાનસભામાં સ્વરૂપજી ઠાકોર અને સંજયભાઈ દેસાઈ ઉપસ્થિત રહેવાના છે.
સિદ્ધપુર વિધાનસભામાં બાબુભાઈ દેસાઈ અને ગજેન્દ્રભાઈ સક્સેનાજી ઉપસ્થિત રહેવાના છે. આમ પાટણ જિલ્લાની આ ચાર વિધાનસભાઓમાં ચાર યાત્રાઓ નીકળવાની છે. આ યાત્રામાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાય, સરદાર પટેલ સાહેબના જીવન કવનને સમજે, જાણે અને એમણે આપેલી દેશ માટેની જે બલિદાન છે, એમણે આ દેશ માટે જે કરેલા કામો છે, એને સમજીને એક નાગરિક તરીકે આપણું કર્તવ્ય શું હોઈ શકે એ પ્રકારે એમના જીવનમાંથી આપણે બોધપાઠ લઈએ અને સરદાર સાહેબને એમની 150મી જન્મજયંતિ નિમિત્તે એમણે આપેલા આ રાષ્ટ્ર માટેના યોગદાનને યાદ કરીએ. એ પ્રકારનો સુંદર કાર્યક્રમ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈએ જ્યારે સુનિશ્ચિત કર્યો હોય ત્યારે આપ સૌને આ આખા વિષયથી માહિતગાર કરી અને આપના માધ્યમથી આ સંદેશો પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચે અને બધા જ દેશભક્ત લોકો આ સરદાર સાહેબના કાર્યક્રમમાં જોડાય એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.